મિત્રો, Kismol ચેનલમાં હાર્દિક સ્વાગત છે તમારું. તો તમે જોઈ શકો છો કેસર કેરી ગુજરાત. મિત્રો, જોવો મિત્રો, આ કેરી સોટી છે. આ તારીખ છે પહેલી તારીખ છે મિત્રો, અગિયારીના પાંચ દી રહ્યા છે હવે. જો મિત્રો, હજી કેરી કેમ છોટી છે તમે જોઈ શકો છો. કેસર કેરી મિત્રો, જો, અને આ ખરી ગઈ છે. જો, આ કેરી છોટી છે મિત્રો, જોઈ શકો છો તમે. જો, મેં આપકા દોસ્ત જગદીશ ચુડાસમા. Kismol ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજમાં જોતા પેજને ફોલો કરો, વિડીયોને બનેલો શેર કરો. તમારા માટે નવા નવા ફ્રૂટના બ્લોગ આવતા રહે, નવા નવા ફોટો આવતા રહે પોસ્ટ ફેસબુક પેજમાં. મિત્રો, બની વિડીયોને બની એટલો શેર કરજો. આ જોઈ શકો છો મિત્રો કેરી. જો, આ ઉપર તમે દેખાડું. હા મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. જો, આ બીજા આંબો છે. જો, આવું છે મિત્રો. જો, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, વિડીયોને બંને શેર કરજો. જય હિન્દ, જય ભારત મિત્રો.